ભુજ એલસીબીએ વાયર ચોરીનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચે કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વિનાના ચોરી થયેલા કોપર કેબલના જથ્થાને ઝડપી પાડ્યો છે. એલસીબીની ટીમને નાઇટ પેટ્રોલિંગ દરમિયાન બાતમી પ્રાપ્ત થતાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસને શોધખોળ દરમિયાન ખુવાડા ગામની દક્ષિણ દિશામાં પવનચક્કી લોકેશન નંબર બસો છપ્પન નજીક બાવળાની ઝાડીમાં કાપેલા કોપર કેબલ અને બે મોટરસાયકલ મળી આવી હતી. આ મુદ્દામાલને કબજે કરવામાં આવ્યું હતું, જેની કુલ કિંમત આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ જેટલી થાય છે. પોલીસે મુદ્દામાલ કબજે લઈ આ કૃત્યમાં કોણ સામેલ છે તે અંગે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Kiran Gori, Bhuj.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.